રાજકોટમાં ફર્સ્ટ જ વાર આપણે મુંબઈની આઈટમ લઈને આવ્યા છીએ.
ઓકે,
મુંબઈમાં, સુરતમાં, અમદાવાદ સુધી આવી ગયું છે, બહુ ધૂમ મચાવે છે. હવે એમ થાય છે કે આપણે રાજકોટવાસીઓને ખુશ કરી દઈએ એમ.
શું
વસ્તુ સારી ખરાવાની, થોડીક સસ્તી ખરાવાની એમ તો લોકો આવે એમ. બધા લોકો પૈસાવાળા નથી હોતા, મિડલ ક્લાસ લોકો વધારે રહી છે.
તમને
રાજકોટમાં ફર્સ્ટ ટાઈમ બોમ્બે જેવી ફિલિંગ આવે છે. લાજવાબ, એક નંબર.
હેલો વ્યુઅર્સ, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. તો આપણે દર વખતે તમારા માટે એક નવી નવી વસ્તુ લઈ આવીએ છીએ, ચાહે અનલિમિટેડ ફૂડ હોય કે સ્ટ્રીટ ફૂડ હોય કે કોઈ બી રેસ્ટોરન્ટ હોય. તો આજે એવી તમારા માટે એક નવી જગ્યા લઈને આવ્યો છું, એમાં છે સ્ટ્રીટ ફૂડ. સૌથી સસ્તું રાજકોટનું સ્ટ્રીટ ફૂડ. આ પાછળ જે દેખાય છે ને એ ભાઈ ખાલી વીસ રૂપિયામાં ચાઇનીઝ ભેળ વેચે છે અને અત્યારે ખાસા લોકપ્રિય છે આખા રાજકોટમાં. તો એ કઈ રીતે બનાવે છે, કેટલી વસ્તુ એમાં હોય છે ચાઇનીઝ ભેળમાં, શું ક્વોન્ટિટી છે. આ લોકેશન છે લીમડા ચોક પાસે, જે શાસ્ત્રી મેદાન છે ને એની એક્ઝેક્ટ સામેની બાજુ આ ભાઈ ઉભા રહે છે. બાજુની જે ગલી છે એ છે ખાવ ગલી, કુંડલિયા કોલેજ વાળી. એની સેટ તમે આગળ આવો ને એટલે આ ભાઈ પાછળ જે તમને દેખાય ને સ્ટોલ નાનો એવો, આ બસ ત્યાં જ એ ભાઈ ઉભા રહે છે. તો આ વિડીયો આપણે જોશું. Let's role. તો આ ભાઈ એના ઓનર છે, આપણે એની સાથે વાત કરીએ. શું ભાઈ તમારું નામ?
મારું નામ પવન, ગામ કોડીનાર.
અને અચ્છા, કોડીનારના છો.
હા, આપણે રાજકોટમાં ફર્સ્ટ જ વાર આપણે મુંબઈની આઈટમ લઈને આવ્યા છીએ.
ઓકે,
મુંબઈમાં, સુરતમાં, અમદાવાદ સુધી આવી ગયું છે, બહુ ધૂમ મચાવે છે. હવે એમ થાય છે કે આપણે રાજકોટવાસીઓને ખુશ કરી દઈએ એમ.
શું તમે વેચો છો?
આપણે મુંબઈ ચાઇનીઝ ભેળ.
મુંબઈ ચાઇનીઝ ભેળ માં કેટલી વસ્તુ જાય?
હા, આપણે કોબીસ આવે, લીલા કાંદા આવે કટિંગ કરેલા, આ ચાઇનીઝ ભેળની સેવ આવે. આ સેવ આખી અલગ જ છે, તમને ક્યાંય જોવાય નહીં મળશે.
કેટલા ટાઈમથી આપણે કરો છો કામ?
હા,
કેટલા ટાઈમથી આ કામ કરો છો આપણે?
બસ આપણે છ સાત મહિનાથી. આ સોસ આવશે, પછી શેજવાન ચટણી આવશે, એ પણ મુંબઈથી જ મંગાવું છું.
પહેલેથી અહીંયા જ ઉભા રહ્યો?
તીખી રાખો, Medium medium.
સ્પાઈસી આવે.
Okay,
શું પ્રાઇસ છે આપણે એક પ્લેટમાં આમાં?
આપણે વીસ રૂપિયા ખાલી.
તો આ તો સૌથી સસ્તું સ્ટ્રીટ ફૂડ કહેવાય રાજકોટમાં, લગભગ વીસ રૂપિયાથી સસ્તું કાંઈ મળે નહીં ક્યાંય.
હા, ખાલી વીસ રૂપિયા. આપણે તમે એકવાર ટેસ્ટ કરશો ને.
પૈસા વસૂલ થઈ જાય, ક્વોન્ટિટી પણ સારી છે.
હા,
તમારું ફૂલ કહી દો ને કઈ રીતે આવવું હોય તો કોઈને.
આપણે શાસ્ત્રી મેદાનની સામે ખાવ ગલીમાં.
ઓકે,
હા, આપણે ખાવ ગલીમાં જતા જ પેલા સ્ટાર્ટિંગમાં આપણું આવશે સ્ટૂલ અહીંયા.
અને કે શું ટાઈમિંગ હોય છે તમારું?
ટાઈમિંગ આપણે સવારે નવ વાગ્યાથી લઈને સાત વાગ્યા, એટલે ત્રણ વાગ્યા સુધી.
અને આપણે તમે આરામથી ત્રીસ ચાલીસ રૂપિયા રાખો તોય ચાલે, પણ કેમ વીસ રૂપિયા જ ખાલી તમે રાખ્યા?
હા હા, બસ એમ જ.
વસ્તુ સારી ખરાવાની, થોડીક સસ્તી ખરાવાની એમ તો લોકો આવે એમ. બધા લોકો પૈસાવાળા નથી હોતા, મિડલ ક્લાસ લોકો વધારે રહી છે.
અને લોકોનો રિસ્પોન્સ કેવો છે અહીંયા તમને?
બસ એકદમ મસ્ત, બહુ બધો સારો લાગે છે લોકોને એમ. ટૂંકમાં બધા મુંબઈને જયેલા હોય ને સુરતના, એ લોકો બધા અહીંયા આવે જ છે.
અને આ જો સર ડીશ છે અહીંયા બધી, આ એમના કન્ટેનર છે, આ લીંબુ, આ બીજી બધી જરૂરી વસ્તુ. તો આપણે અહીંયા છીએ લીમડા ચોક પાસે. આ જો સામે છે લીમડા ચોક અને આ છે શાસ્ત્રી મેદાન, અને એક્ઝેક્ટ સામેની બાજુ આ ભાઈ ઉભા રહે છે.
તીખી બની ગઈ? તીખી તીખી છે હે?
મુંબઈ ચાઈનીઝ ભેળ કરીને નામ છે અને હમણાં ખૂબ જ વાયરલ થયું છે આમનો વિડીયો અને અવારનવાર અહીંયા ટૂંકમાં લોકો આવતા જ રહે છે, નવા નવા હજી કસ્ટમર એમને બંધાયા જ રાખે છે. તો તમે પણ આવો અને ચાખો મુંબઈ ચાઈનીઝ ભેળ. પ્લેટના ખાલી વીસ જ રૂપિયા લે છે. એટલે રાજકોટ રાજકોટમાં ટૂંકમાં સૌથી સસ્તું અને સારું સ્ટ્રીટ ફૂડ કહેવાય એમાં કહી શકાય. એક ડીશ ભરીને તમને ચાઈનીઝ ભેળ આરામથી મળી જાય, મજા આવી જાય. નાસ્તા કરવા માટે બેસ્ટ જગ્યા છે. અને આ બાજુમાં જે છે એ છે ખાવ ગલી, જે કુંડલિયા કોલેજ વાળી છે ને, એ બહુ ફેમસ જગ્યા છે. એની બહારની સાઈડ જ આ ભાઈ ઊભા રહે છે. શું ભાઈ, કેવી લાગી એની ચાઈનીઝ ભેળ તમને?
રાજકોટના ફર્સ્ટ ટાઈમ બોમ્બે જેવી ફિલિંગ આવે છે. લાજવાબ, એક નંબર.
પૈસા વસૂલ થઈ ગયા ને તમારા?
વકુ વકુ ભાઈ વકુ.
શું શું નામ તમારું?
આશુતોષ.
આશુતોષભાઈના પૈસા વસૂલ થઈ ગયા. જો આ ચાઈનીઝ ભેળ એમને ખાધી.
વસૂલ વસૂલ.
તો તમે પણ પહોંચી જાઓ વહેલી તકે લીમડા ચોક પાસે, શાસ્ત્રી મેદાનની એક્ઝેક્ટ સામેની બાજુ ભાઈ ઉભા રહે છે. અને બીજા ભાઈ પણ આવી ગયા છે ટ્રાય કરવા માટે, એને હમણાં આપણે પૂછશું ટ્રાય કરે એટલે. એની ભેળા રેડી થઈ ગઈ છે. પેલા ખાઈ લેવા દે, પછી આપણે પૂછી કેવો રિવ્યુ, બરોબર ને ભાઈ?
બાઈક આપો.
એ આવી રીતે ચાલુ જ હોય કસ્ટમર. તો ભાઈ તો ફૂલ ધમાલ મચાવે છે રાજકોટમાં. કેવી લાગી ભાઈ ચાઈનીઝ ભેળ એની તમને?
અરે બહુ જ સરસ એકદમ.
કેટલામી વાર ટ્રાય કરવા આવો તમે?
આ ફર્સ્ટ ટાઈમ જ.
ફર્સ્ટ ટાઈમ આવ્યા, મજા આવી ગઈ?
અરે બહુ જ.
ઓકે. કોબીજ આવી ગયો, લીંબુ.
તીખી રાખું ને?
હા ભાઈ, કસ્ટમર ચાલુ ને ચાલુ છે. હા ભાઈ, એક પછી એક.
હા,
જોઈ લ્યો આટલી ક્વોન્ટિટી વીસ રૂપિયા એટલે પૈસા વસૂલ તમારા થઈ જશે. તમે આવશો ને એટલે એ ગેરંટી.
તીખી રાખું કે મીડિયમ ભાઈ?
સામે ઇન્સ્ટાગ્રામ.
તીખી રાખું મીડિયમ? મીડિયમ.
એનું ફૂડ.
રાજકોટમાં પહેલી વાર આ જોયું છે ભેળા અને મજા આવી ગઈ.
મજા આવી ને ખાઈને?
હા, મજા આવી ગઈ.
વીસ રૂપિયા પૈસા વસૂલ.
હા, પૈસા વસૂલ છે ટૂંકમાં.
કેટલી વાર આવો તમે અહીંયા?
હું દિવસમાં એક વાર તો હોય છે.
અચ્છા, સો ટકા ટૂંકમાં વ્યુઅર્સને કહેશો ને આવવું જોઈએ, ટ્રાય કરવું જ જોઈએ.
હા, આવવું જોઈએ, એકવાર ટ્રાય કરવું જોઈએ.
Okay, thank you.